હેલો ફ્રેન્ડ્સ, હું સૌનક પટેલ વેબ ડેમીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયોમાં તમને 10-12 દિવસમાં જે High Court DySO mains ની પરીક્ષા આવવાની છે, એ પરીક્ષામાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની ડિમાન્ડ હતી કે સર, આ જે ટ્રાન્સલેશન ટોપિક અમને આપ્યો છે, અને એ પણ ખાસ અહીંયા નોંધી લેજો ફ્રેન્ડ્સ, થ્રુ એમસીક્યુ, એટલે કે તમને પેરેગ્રાફ નથી પૂછવાના જે જીપીએસસી મેન્સની પરીક્ષામાં પૂછે છે એ રીતે, પરંતુ એમસીક્યુ ફોર્મમાં પૂછવાના છે. એટલે જે વિદ્યાર્થી મિત્રોએ સીસીઈ પ્રિલિમની પરીક્ષા આપી છે અથવા અગાઉ ક્લાસ 3ની પરીક્ષાઓમાં પણ ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ટ્રાન્સલેશનના પૂછાય છે, તો કોઈ એક વાક્ય આપેલું હશે, એ વાક્ય ગુજરાતીમાં હોય તો નીચે ચાર ઓપ્શન ઇંગ્લિશમાં હશે અને એ ચારમાંથી કોઈ એક સાચું ઓપ્શન ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરેલું તમારે ટીક કરવાનું રહેશે. અથવા તો પ્રશ્નમાં તમને વાક્ય ઇંગ્લિશમાં આપ્યું હશે અને એનું ગુજરાતી ભાષાંતર કરવાનું કહ્યું હશે, તો પછી નીચે ચાર ઓપ્શનમાં ગુજરાતી ચાર વાક્યો આપેલા હશે ચારેય ઓપ્શનમાં, તો એમાંથી સાચું ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. એટલે તમને ટ્રાન્સલેશન જે છે એ ઇંગ્લિશ ટુ ગુજરાતી અને ગુજરાતી ટુ ઇંગ્લિશ પૂછવાના છે. તો આ બાબતે હું તમને ગાઈડન્સ આપવાનો છું અને લેટેસ્ટ તાજેતરમાં સીસીઈ પ્રિલિમની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક પ્રશ્નો હું તમને અહીંયા ડેમો તરીકે કે એમાં સાચો જવાબ કેવી રીતે શોધવો એનું હું તમને પ્રોપર ગાઈડન્સ આપવાનો છું. એ પ્રશ્નો સોલ્વ કરીને બતાવીશ તમને કે કેવી રીતે સોલ્વ કરવા જોઈએ, એમાં સમય કેવી રીતે બચાવી શકાય, એની પણ કેટલીક ટ્રિક્સ તમને આ વિડીયોમાં આપવાનો છું. બીજી એક વાત ફ્રેન્ડ્સ ધ્યાનમાં રાખીશું કે Revenue talati અને રેવન્યુ ક્લર્ક આ ભરતી આવી રહી છે, તો એના રિલેટેડ પણ હું એક ખૂબ જ મહત્ત્વની વાત તમને જણાવવાનો છું. તો પૂરો વિડીયો જોશો તો તમે 100% ફાયદામાં રહેશો. તો બે કામ તમારા આમાં થવાના છે. ત્રીજી એક વાત ફ્રેન્ડ્સ કે જનરલ ઇંગ્લિશ, એમાં ઇન્ક્લુડિંગ મેન્ડેટરી કમ્પ્રિહેન્શન, એટલે ધ્યાનમાં રાખીશું તમને ગ્રામર અને વોકેબના ક્વેશ્ચન્સ તો પૂછશે, પણ સાથે સાથે કમ્પ્રિહેન્શન, મેન્ડેટરી કમ્પ્રિહેન્શન એટલે પેરેગ્રાફ આપેલો હશે અને પેસેજના આધાર પર નીચે પ્રશ્નો પૂછ્યા હશે. ઓકે, તો કમ્પ્રિહેન્શન જો તમારો ગ્રામર અને વોકેબ મજબૂત હશે તો તમે કમ્પ્રિહેન્શનમાં જવાબ સાચા ઇઝીલી આપી શકશો. એમાં પણ પ્રશ્નો હવે આમાં એમસીક્યુ બેઝ પર પ્રશ્નો પૂછશે કે પછી વન લાઇનર પૂછશે એ અહીંયા સ્પષ્ટતા કરી નથી, પરંતુ એમસીક્યુ બેઝ પર પૂછે એવી સંભાવના વધારે છે. ઓકે, તો આપણે કમ્પ્રિહેન્શન અને ટ્રાન્સલેશન, આ બંને ટોપિક, એમાં ટ્રાન્સલેશનના જે પેપર સોલ્યુશનના વિડીયો આપણે તૈયાર કર્યા છે એ જે વિદ્યાર્થી મિત્રોએ ઇંગ્લિશ ગ્રામર પ્લસ વોકેબનો કોર્સ લીધેલ છે અથવા સ્પેસિફિક High Court DySO મેઇન્સનો કોર્સ લીધેલ છે, એ વિદ્યાર્થી મિત્રોના કોર્સમાં એ વિડીયો આપણે એડ કરી લીધા છે, જેથી કરીને એ વિડીયો જોઈને તમે એ પ્રશ્ન, એ બાબત, એ ટોપિક બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર રહે નહીં. ઓકે, તો આ એક બાબત ધ્યાનમાં રાખીશું. હવે તમારે આ 10-12 દિવસોમાં આ ટ્રાન્સલેશનના રિલેટેડ કઈ કઈ બાબતને ધ્યાનમાં રાખવી જોઈએ એનું હું તમને ગાઈડન્સ આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ ફ્રેન્ડ્સ. આ તો આપણે વાત થઈ જ ગઈ. હવે ગુજરાતીથી અંગ્રેજી અને અંગ્રેજીથી ગુજરાતીમાં ટ્રાન્સલેશન કેવી રીતે કરવું, પ્રશ્ન પૂછાય તો કેવી રીતે જવાબ સિલેક્ટ કરવો, એનું આપણે હવે ગાઈડન્સ જોઈશું. ઓકે, ગાઈડન્સ જોઈએ એના પહેલાં તમને જણાવી દઉં ફ્રેન્ડ્સ, આ એક બેઝિક ઇંગ્લિશનો કોર્સ છે. જે વિદ્યાર્થી મિત્રોએ હવે 10-12 દિવસમાં પરીક્ષા આપવાની છે High Court DySO મેઇન્સની, એમાં જે વિદ્યાર્થી મિત્રોને લાગે કે સર અમારે હવે 10-12 દિવસમાં એ ટ્રાન્સલેશનની થોડીક તૈયારી કરી દેવી છે, એ પણ ઠોસ તૈયારી કરવી છે, તો એક બેઝિક ઇંગ્લિશનો કોર્સ છે જેની કિંમત કંઈક આ રીતની છે. એમાં ટોટલ 34 લેક્ચર્સ આપેલા છે. કેટલા લેક્ચર્સ છે ફ્રેન્ડ્સ? 34 લેક્ચર્સ આપેલા છે. ઓકે, અને આ જે કોર્સ છે એ સંપૂર્ણપણે ભાષાંતર પદ્ધતિ આધારિત છે. ઓકે, તો આ કોર્સમાંથી તમે તૈયારી કરી શકો છો. જો જે વિદ્યાર્થી મિત્રોએ માસ્ટર કોર્સ લીધો હોય, ઇંગ્લિશ મેઇન્સ કોર્સ લીધો હોય, English grammar plus vocab course લીધો હોય, High Court DySO મેઇન્સનો કોર્સ લીધો હોય, એ વિદ્યાર્થી મિત્રોને એમના કોર્સમાં આ કોર્સ આપી દેવાયો જ છે. એમને અલગથી ખરીદવાની જરૂર નથી. કન્ટેન્ટમાં જઈને ચેક કરજો, તમને એ કોર્સ મળી જશે. પણ જેમને નથી ખરીદ્યો તો એમને ટ્રાન્સલેશન માટે સ્પેસિફિક તૈયારી કરવી છે તો આ કોર્સમાંથી તમે તૈયારી કરી શકો છો. એ કોર્સના સ્પેસિફિક સ્ટેપ બાય સ્ટેપ 34એ 34 લેક્ચર્સ તમારે કમ્પ્લીટ જોઈ લેવાના છે, તમને કોન્ફિડન્સ આવી જશે. અને લેક્ચર્સ જોયા પછી તમે આ જે હું સોલ્વ કરાવું છે જોજો, તમને આઈડિયા આવશે કે ખરેખર એ કેટલું ઇમ્પોર્ટન્ટ છે શું આ કોર્સ. ઓકે, ચલો તો હવે આપણે જોઈએ સૌથી પહેલો ક્વેશ્ચન છે. તો અહીંયા ઇંગ્લિશ ટુ ગુજરાતી ટ્રાન્સલેશન પૂછ્યું છે સીસીઈ પ્રિલિમની પરીક્ષામાં, અને આ પ્રશ્ન કેટલો ઇઝી છે એ તમને હમણાં જ ખ્યાલ આવી જશે. આવા લાંબા પ્રશ્નો પૂછ્યા હોય ને તો તમારે સૌથી પહેલા નીચે ચાર ઓપ્શનમાં જો ગુજરાતી વાક્ય આપેલો હોય, એટલે કે ઇંગ્લિશ ટુ ગુજરાતી પૂછ્યું હોય, તો તમારે સૌથી પહેલા ગુજરાતીમાં જે ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન વાંચવાના. એમાં અમુક ઓપ્શન તો તમને પોતાને જ લાગશે કે ચાલો આવું વાક્ય ગુજરાતીમાં વાક્ય રચના આવી હોય જ ના શકે. ક્લિયર થઈ રહ્યું છે? કારણ કે ગુજરાતી તમારી પોતાની ભાષા છે, એમાં તો તમને આઈડિયા આવી જ જાય. સમજો કે હું તમને એક બે ઓપ્શન આપું છું. ઓકે, હું ગઈકાલે મંદિરે ગયો હતો. ઓકે, મને ગઈકાલે મંદિરે ગયો હતો, તો મને વાળું જે વાક્ય રચના છે તમને પ્રોપર લાગે છે? નહીં. તો આવા પણ ઓપ્શન નીચે ચાર ઓપ્શનમાં આપેલા હોય છે. તો ચલો જોઈએ મિત્રો. અલબત્ત, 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 ચારેયમાં ઓફકોર્સનું ગુજરાતી અલબત્ત કર્યું છે. ઓકે. મેથ્યુ સંસ્થામાં સૌથી મોટા શેર હોલ્ડર છે. મેથ્યુ સંસ્થામાં વધુ મોટા શેર હોલ્ડર છે. તો તફાવત આ બંનેમાં આવે જુઓ, તો તમારે ઉપર ઓપ્શનમાં જોવાનું, Matthew is the largest share holder. આ સુપરલેટિવ ડિગ્રીનું એડજેક્ટિવ છે. The largest share holder, આનું ગુજરાતી શું થાય? સૌથી મોટા શેર હોલ્ડર કે વધુ મોટા શેર હોલ્ડર? વધુ મોટા શેર હોલ્ડર માટે લાર્જેસ્ટ ના આવે, લાર્જર આવે, કોઈનાથી વધારે મોટા. અને એ સુપરલેટિવ છે તો સૌથી વધુ આવે. આ ઈએસટી જે લાગ્યું છે ને, ઈએસટી એ સૌથી અર્થ દર્શાવવા માટે જ લાગેલું હોય છે સુપરલેટિવમાં. ક્લિયર આટલું ફ્રેન્ડ્સ? તો ચલો આ ઓપ્શન ગયું. નીચે જુઓ, સંસ્થામાં એક મોટા શેર હોલ્ડર છે. સુપરલેટિવ ડિગ્રીનું ભાષાંતર સૌથી મોટા શેર હોલ્ડર થાય, એક મોટા શેર હોલ્ડર ના થાય, તો આ ઓપ્શન પણ ગયું. પછી મેથ્યુ સંસ્થાના સૌથી મોટા શેર હોલ્ડરોમાંના એક. હવે માના એક, એક અર્થ માટે અહીંયા વન આપેલું છે. One of the largest share holders છે નહીં, તો આ પણ ખોટું છે. આ ઓપ્શન પણ ગયું. તો ઓપ્શન 1 તમને મળી ગયું. ક્લિયર થઈ રહ્યું છે ફ્રેન્ડ્સ? તો આ પ્રમાણે ઓકે, ચાર ઓપ્શનમાંથી ખોટા ઓપ્શન શોધવાની જે છે એ પણ ટ્રીક તમને ક્યારે કામમાં આવશે? જો ઉપર વાક્ય ઇંગ્લિશમાં આપ્યું હોય અને નીચે ચાર ઓપ્શન જે છે એ ગુજરાતીમાં હશે, ઇંગ્લિશ ટુ ગુજરાતી ટ્રાન્સલેશન હશે, તો તમે ગુજરાતીમાંથી આ રીતે તમારે પાછળ ક્યાંય જોવાની જરૂર જ નહીં પડે. અને પાછળ જુઓ તો પાછળ ચારે ચાર ઓપ્શનમાં એક જ ભાષાંતર આપ્યું છે. ભાષાંતરમાં તફાવત આ વિભાગમાં આપેલો છે ચારે ચાર ઓપ્શનમાંથી. ક્લિયર? ચલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈને પહેલા તમને જણાવી દઉં, તમે વિડીયો પોઝ કરીને ખાલી કમ્પેર કરી લેજો ફ્રેન્ડ્સ. ઇંગ્લિશ ગ્રામર પ્લસ વોકેબનો કોર્સ કે જે ગુજરાતના વિદ્યાર્થી મિત્રો, ઓકે, સૌથી વધુ કોર્સ આ વેચાય છે. તો આ કોર્સની જે કિંમત છે 3 મહિના, 6 મહિના, 12 મહિના અને 24 મહિના. ઓકે, આ ખાલી તમારે શું કરવાનું છે, આ જે ઇંગ્લિશ ગ્રામર પ્લસ વોકેબનો કોર્સ છે કે જેમાં તમને આ બધું મળી જાય છે. ઓકે, તો આ કોર્સની કિંમત ડિસ્કાઉન્ટ સાથે અત્યારે ઓફર ચાલુ છે. એની જ સામે ફ્રેન્ડ્સ તલાટી રેવન્યુ પંચાયત તલાટી જુનિયર ક્લર્ક, ઓકે, તલાટી અને જુનિયર ક્લર્ક રેવન્યુમાં એ ભરતીનો જે આ કોર્સ છે કે જેમાં તમને બધો જ સિલેબસ એમાં ઇન્ક્લુડ કરવામાં આવે છે. એની ઓફર અત્યારે આવતા મહિનાની 8 તારીખે એટલે કે 8 મે 2025 સુધી ચાલુ છે. એની તમે આ ઓફર જુઓ, કિંમત જુઓ, 6 મહિના, 1 વર્ષ અને 2 વર્ષ. અહીંયા 6 મહિનાના 1440 રૂપિયા ઇંગ્લિશ ગ્રામર પ્લસ વોકેબના છે અને અહીંયા 6 મહિનાના 1625, એટલે આનાથી 200 રૂપિયા પણ વધારે નથી. ઓકે, તો જો તમે 1440માં ઇંગ્લિશ ગ્રામર પ્લસ વોકેબનો કોર્સ લેવા માંગો છો, એના બદલે 1625માં આખો કોર્સ લઈ લો, તો આ આખે આખો ઇંગ્લિશ ગ્રામર પ્લસ વોકેબનો કોર્સ આમાં તો આવી જ જાય છે, પણ સાથે સાથે વિશાલ ખુડીફાડ સરનો ગણિત અને રિઝનિંગનો કોર્સ આમાં ઇન્ક્લુડ છે, એમ કે ભટ્ટ સરનો ગુજરાતી વ્યાકરણનો કોર્સ મળી જાય છે, પ્લસ જીએસના તમામ વિષયો કે જે આમાં પૂછાવાના છે એ તમામ વિષયો આમાં મળી જાય છે. પ્લસ સિલેબસમાં કોઈ ચેન્જીસ થશે તો એ પણ ચેન્જીસ આમાં ઇન્ક્લુડ કરવામાં આવશે. તો આ ઓફર ક્યાર સુધી છે ફ્રેન્ડ્સ? 8 મે, ધ્યાનમાં રાખીશું, 8 મે 2025 સુધી આ કિંમતમાં તમને કોર્સ મળે છે. ત્યારબાદ 8 મે પછી આ કોર્સની કિંમત વધી જશે. તો તમારે આ કોર્સ લેવો એના બદલે સીધો આ કોર્સ ખાલી 100, 150, 200 રૂપિયા પ્લસ લઈને, પ્લસ એડ કરીને તમે આ કોર્સ લેશો તો એ તમે ફાયદામાં રહેશો. ચલો હવે આગળ વધીશું ફ્રેન્ડ્સ, ક્વેશ્ચન નંબર 2 જોઈશું. Food preservation has been a vital part of human survival for centuries. Okay, હવે સાચું ભાષાંતર ઓપ્શનમાં આપેલ નથી, પણ જે જવાબ આપેલો છે આપણે જોઈશું અને હું તમને એનું પણ સમજૂતી આપું છું. હેઝ બીન આ પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે, ધ્યાનમાં રાખીશું. હવે મેં તમને કહ્યું એ પ્રમાણે નીચે 4 ઓપ્શન ગુજરાતીમાં છે, પેલા વાંચી લેવાના, સમજી લેવાનું. સદીઓથી ખોરાકની જાળવણી એ માનવ અસ્તિત્વનો એક મહત્વપૂર્ણ ભાગ છે. વાક્યરચના એકદમ પરફેક્ટ છે ભાઈ. ઓકે, આને આપણે ખોટું ઠરાવી શકીએ નહીં. ખોરાકની જાળવણી એ માનવ અસ્તિત્વનો એક સદીઓથી ભાગ મહત્વપૂર્ણ છે. આ વાક્યરચના સાચી લાગે છે? એક સદીઓથી, સદીઓ બહુવચન છે ને આગળ એક આવે ના આવે, અને વાક્યરચના બિલકુલ વિચિત્ર લાગે છે. તો આ ગયું. જુઓ મિત્રો, તમારે આ વાક્યનું ભાષાંતર આ થાય કે ના થાય એવું જોવામાં ટાઈમ બગાડવાની જરૂર નથી. ક્લિયર થઈ રહ્યું છે? ચલો એના પછી જોઈએ. ખોરાકની જાળવણી એ માનવ અસ્તિત્વનો એક મહત્વપૂર્ણ સદીઓથી ભાગ છે. હવે જુઓ, એક મહત્વપૂર્ણ ભાગ, તો મહત્વપૂર્ણ જે વિશેષણ છે એ ભાગની બિલકુલ આગળ આવે, વચ્ચે સદીઓથી શબ્દ ના આવી શકે. સદીઓથી જે છે એ આગળ આવવું જોઈએ, જે રીતે અહીંયા આવેલું છે. તો ગુજરાતી વાક્ય રચના તમે આને જોશો તો પણ તમને આઈડિયા આવશે.
અસ્તિત્વનો એ ખોરાકની જાળવણી મહત્વપૂર્ણ એક છે. આ તો વાક્ય શું કહેવા માંગે છે એ જ કંઈ ખબર પડતી નથી. જવાબ મળી ગયો ફ્રેન્ડ્સ તમને અહીંયા ઓપ્શન 1. પણ આમાં ખાલી એક નાનકડી ભૂલ એ છે કે છેના બદલે ફ્રેન્ડ્સ મહત્વપૂર્ણ ભાગ રહ્યો છે આવું વાક્ય હોય, હેઝ બીન શા માટે આપ્યું છે? અહીંયા ઇઝ આપેલું હોય તો છે આવે, પણ અહીંયા હેઝ બીન શા માટે આપ્યું છે? તો મહત્વપૂર્ણ ભાગ રહ્યો છે. આવું આપણે ગુજરાતીમાં બોલીએ છીએ, સદીઓથી રહ્યો છે, સદીઓથી છે એના બદલે સદીઓથી રહ્યો છે. આ એક વધારે પ્રોપર વાક્ય રચના લાગે છે, એટલા માટે જ ઇંગ્લિશમાં પણ પૂર્ણ વર્તમાનકાળ છે, ઇઝ સાદો વર્તમાનકાળ નથી આપ્યો. ક્લિયર થઈ રહ્યું છે ફ્રેન્ડ્સ? તો એ થોડોક સુધારો કરવાની જરૂર છે. બાકી છે એ પણ ચાર ઓપ્શનમાં તો આ જ ઓપ્શન સાચું ગણાય. ચલો, ક્લિયર થઈ રહ્યું છે ફ્રેન્ડ્સ? કોમેન્ટ બોક્સમાં જણાવજો. ઓકે, કોમેન્ટ કરજો કે સર યસ, ભાષાંતરના જો પ્રશ્નો આ પ્રમાણે પૂછાશે, ઇંગ્લિશ ટુ ગુજરાતી પૂછાશે, તો it will be quite easier than before. પહેલા કરતા ઘણું ઇઝી લાગશે અમને. ખાલી બે જ પ્રશ્નો સોલ્વ કરે તમને આઈડિયા આવી ગયો છે. ચલો આગળ પ્રશ્ન જોઈએ friends. Most of the snakes in Gujarat are non poisonous. ગુજરાતમાં મોટા ભાગના સાપ નોન પોઈઝનસ એટલે બિનઝેરી હોય છે. હવે આ પણ ઇંગ્લિશ ટુ ગુજરાતી છે. નીચે ચાર ઓપ્શન જુઓ. બિનઝેરી સાપ મોટે ભાગે ગુજરાત જાય છે. જાય છે માટે કઈ ગો ક્રિયાપદ છે ભાઈ? નહીં, ખોટી વાત છે. મોટા ભાગના ગુજરાતમાં સાપ બિનઝેરી હોય છે. હવે અહીંયા જોજો friends, most of the snakes જે છે, મોટા ભાગના સાપ, આ બંને સાપ ભેગું જ આવવું જોઈએ. મોટા ભાગના ગુજરાતમાં સાપ, આ થોડુંક કન્ટિન્યુટી જે સાતત્ય હોવું જોઈએ વાક્યમાં, ઓકે, વિશેષણ અને એના પછી સંજ્ઞા, એ સાતત્ય અહીંયા જળવાતું નથી. એ ગુજરાતમાં વચ્ચે આવ્યું છે એટલે આ વાક્ય રચના ખોટી. બિનઝેરી સાપ મોટે ભાગે ગુજરાત હોય છે કે ગુજરાતમાં હોય છે? તો આ પણ ખોટું છે. ગુજરાતમાં મોટા ભાગના સાપ બિનઝેરી હોય છે, આ વાક્ય રચના તમને પરફેક્ટ આ વાક્ય સાથે મેચ થાય છે, વાક્ય સાથે પણ. અને આ જે ત્રણ વાક્ય રચનાઓ છે એ ગુજરાતીમાં જ ખોટી છે. તમે આ વાક્ય ઇંગ્લિશમાં વાંચો કે ના વાંચો, આ ત્રણ વાક્યો વાંચો, આ ત્રણ વાક્યો તમને ખોટા લાગશે. ક્લિયર થઈ રહ્યું છે? રાઈટ. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. The puppy wagged its tail happily. આ વેગ્ડ આ સાદા ભૂતકાળનું વાક્ય છે. બેઝિક ઇંગ્લિશનો કોર્સ મેં તમને આગળ કીધો, એ કોર્સ તમે વ્યવસ્થિત કરેલો હોય, ટેન્સ શીખેલા હો તો તમને આટલો તો આઈડિયા આવે કે આ સાદા ભૂતકાળનું વાક્ય છે, એટલે કે ભૂતકાળની વાત થઈ રહી છે. ભૂતકાળની વાત થઈ રહી હોય તો આ છે એ ભૂતકાળમાં ના હોય. આ છે ક્યાં હોય? છે કયા ટેન્સનું આવે છે? છે વર્તમાનમાં હોય. વર્તમાનમાં છે આવે એટલે બે ઓપ્શન તો ઉડી જ ગયા.
ટેન્સ આધારિત તમને ટ્રાન્સલેશન પૂછ્યું હોય તો તમારે પાછળ જોવાનું, વાક્યના અંતે પહેલા આ જોઈ લેવાનું કયો ટેન્સ છે. ભૂતકાળ છે તો ભૂતકાળમાં હતો, હતી, હતું, હતા આવે, અથવા સાદા ભૂતકાળના વાક્યમાં ગયો, ગઈ, રમ્યા, રમ્યું, રમ્યો, ખાધું, કાકડી ખાધી. ક્લિયર થયું? ચલો, હવે આ બે ઓપ્શન રહ્યા. એમાં જુઓ, સાદા ભૂતકાળનું વાક્ય છે, પૂંછડી હલાવી રહ્યું હતું અને પૂંછ હલાવી. સમજજો, પૂંછડી લખો કે પૂંછ લખો, બંનેમાં તફાવત છે. પૂંછ અને પૂંછડી, ગુજરાતીમાં કયો શબ્દ છે? કોઈ પણ પ્રાણીની જે ટેલ છે, ટેલ, એ ટેલ માટે ગુજરાતીમાં શબ્દ કયો છે? તો સિમ્પલ વસ્તુ છે કે પૂંછડી. ઓકે, અને પૂંછ શબ્દ પણ છે ગુજરાતીમાં, તો છે. તો ચલો, હવે વાત રહી પૂંછડી અને પૂંછ, આ બે શબ્દો છે, એમાં તો કોઈ પ્રશ્ન છે નહીં. હવે યાર છે વાક્ય સાદા ભૂતકાળનું. સાદા ભૂતકાળનું વાક્ય હોય તો સાદા ભૂતકાળનું વાક્ય ભૂતકાળમાં ક્રિયા ચાલુ હતી એવું નથી દર્શાવતું. ભૂતકાળમાં ક્રિયા થઈ તો ગલુડિયાએ ખુશીથી પોતાની પૂંછ હલાવી, ભૂતકાળમાં ક્રિયા કરી. તો સાદા ભૂતકાળની સાચી વાક્ય રચના આ છે. હલાવી રહ્યું હતું, આનું ભાષાંતર શું થશે? Was wagging. Yes or no? આમ તેમ હલાવવું, એના માટે ક્રિયા પછી to wag. Okay, to wag, આમ તેમ હલાવવું. ક્લિયર થઈ રહ્યું છે? તો એક્ઝેક્ટ જે આ ટેન્સનું વાક્ય છે એ વાક્યના આધાર પર એક્ઝેક્ટ ભાષાંતર ઓપ્શન 2માં મળી આવે છે, ઓપ્શન 1માં મળી આવતું નથી. પરંતુ ઓપ્શન 1 પણ જો આ ઓપ્શન ન આપ્યું હોય તો ઓપ્શન 1 પણ લઈ શકાય અંતે લાસ્ટમાં, જો કોઈ ઓપ્શન ન હોય તો. ક્લિયર? તો પૂંછડી હલાવી રહ્યું હતું ભૂતકાળમાં, તો ભૂતકાળમાં એના ઉપર વોઝ વેગિંગ હોવું જોઈએ. પૂંછડી હલાવી રહ્યું હતું, ચાલુ ભૂતકાળ, ભૂતકાળની ક્રિયા. અને ભૂતકાળની ક્રિયા દર્શાવવા, ભૂતકાળમાં ચાલુ ક્રિયા દર્શાવવા માટે આપણે was plus was were plus ING, ચાલુ ભૂતકાળની વાક્ય રચનાનો પ્રયોગ કરીએ છીએ. ચલો, આટલું ક્લિયર ફ્રેન્ડ્સ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. આ ક્ષણને હું મારા મનમાં ઘણી વખત જીવી ચૂકી હતી. જીવી ચૂકી હતી એટલે કે ભૂતકાળમાં જીવવાની ક્રિયા પૂરી કરી ચૂકી હતી. એટલે આ પૂર્ણ ભૂતકાળનું વાક્ય છે. આટલો આઈડિયા તમને આવી ગયો. ઓકે, હવે પૂર્ણ ભૂતકાળનું વાક્ય છે તો પૂર્ણ ભૂતકાળની વાક્ય રચના શું છે ફ્રેન્ડ્સ? Had plus V3. હવે આ ગુજરાતી ટુ ઇંગ્લિશ ટ્રાન્સલેશન છે.
તો ગુજરાતીમાં જે ઉપર વાક્ય આપ્યું હોય, પ્રશ્નમાં વાક્ય આપ્યું હોય, એ તમને જો ટેન્સ આધારિત લાગે છે તો ટેન્સ ઓળખી લેવાનો અને ટેન્સની વાક્ય રચના તમને યાદ હોવી જોઈએ, જે તમને બેઝિક ઇંગ્લિશના કોર્સમાં જ કરાવેલું છે. ચલો, હવે પૂર્ણ ભૂતકાળ છે, હેડ પ્લસ V3. જુઓ, અહીંયા હેડ નથી, અહીંયા હેડ નથી, અહીંયા પણ હેડ નથી. ત્રણ ઓપ્શન આપમેળે ઉડી જાય છે અને હેડ પ્લસ V3, આ પૂર્ણ ભૂતકાળની પરફેક્ટ વાક્ય રચના તમને એકમાત્ર ઓપ્શનમાં મળી આવે છે. બોલો, ઇઝી છે કે નહીં ફ્રેન્ડ્સ? હા, I had lived this moment so many times in my mind. મારા મનમાં, ઇન my mind, ઘણી વખત, સો મેની ટાઈમ્સ, આ ક્ષણને, this moment, who I. આ જે ક્રમ છે એ તો ક્રમ તો બદલાય. ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં જે ક્રમ છે, ઓકે, શબ્દોનો, શબ્દ સમૂહનો, એ અલગ અલગ હોય છે. ક્લિયર? એ તમે બેઝિક ઇંગ્લિશનો કોર્સ જોશો, તમને આઈડિયા આવી જશે. ઘણા વિદ્યાર્થી મિત્રો એ જોઈ ચૂક્યા હશે. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું ફ્રેન્ડ્સ. હવે કયા પ્રકારનો પ્રશ્ન આવે ફ્રેન્ડ્સ? વાક્ય ઇંગ્લિશમાં છે અને ઇંગ્લિશમાંથી ગુજરાતીમાં ટ્રાન્સલેશન કરવાનું છે. તો તમે, હું તો કહું છું કે તમે આ જે ઇંગ્લિશમાં વાક્ય છે બહુ લાંબુ છે, નીચે ચાર ઓપ્શન પણ લાંબા છે, તમારે ખાલી સિમ્પલી એટલું જોવાનું છે. સૌથી પહેલાં શરૂઆત આ જે નીચે ચાર ઓપ્શન છે ને, એ ચાર ઓપ્શનથી જ શરૂઆત કરવાની. ઉપર વાંચવાની શરૂઆત નહીં કરો તો પણ ચાલશે, ઉપરનો પ્રશ્ન નહીં વાંચો તો પણ ચાલશે. ચલો, સૌથી પહેલાં તમને એટલી ખબર પડી ગઈ કે ભાઈ, આ બહુ લાંબુ વાક્ય છે અને ત્રીજા નંબરના ઓપ્શનમાં ખાલી આટલું જ ભાષાંતર શક્ય જ નથી. આ ઇંગ્લિશમાં બે વાક્યો, બે લાઈન થાય છે, બે લાઈનો મળીને આખું વાક્ય બને છે અને ખાલી આટલું જ ભાષાંતર પોસિબલ નથી અને વાક્ય વાંચો તો પણ આઈડિયા આવી જશે, અધૂરું છે. એક ઓપ્શન ઉડી ગયું. હવે સ્થૂળતાની નકારાત્મક અસરોથી બચવાનો શ્રેષ્ઠ માર્ગ એ છે કે તંદુરસ્ત આહાર અને નિયમિત કસરત દ્વારા સ્વસ્થ વજન જાળવી રાખવું. આ વાક્ય એકદમ પરફેક્ટ લાગે છે ભાઈ. આ વાક્યમાં તમને ક્યાંય ગુજરાતીના વાક્યમાં ક્યાંય ભૂલ લાગે છે? નહીં. તો ચલો, આને હાલ ઉડાડવાની જરૂર નથી. સ્થૂળતાની નકારાત્મક અસરોથી બચવાનો શ્રેષ્ઠ માર્ગ એક પણ નથી, તંદુરસ્ત આહાર અને નિયમિત કસરત દ્વારા સ્વસ્થ વજન જાળવી રાખવું. હવે એક પણ નથી, આ થોડુંક ઓકવર્ડ લાગે છે કે નહીં? અહીંયા એક પણ નથી, પછી આ વાક્ય નવું ચાલુ થયું એવું લાગે છે, તો અહીંયા ફૂલ સ્ટોપ હોવું જોઈએ, એ પણ નથી. તો હવે તમારે એ ઉપર ચેક કરવાનું કે ભાઈ, ઉપર વાક્ય "The best way to avoid obesity and its negative effects is" પછી અહીંયા નોટ નથી. નોટ નથીનો મિનિંગ શું થયો? એક પણ નથી, આવું નકારાત્મક વાક્ય અહીંયા નથી. તો પછી આ ભાષાંતર બિલકુલ ઉલટું આપેલું છે, જે ખોટું છે.
નીચે ઓપ્શન જોઈ લો. સ્થૂળતાની નકારાત્મક અસરોથી બચવાનો શ્રેષ્ઠ માર્ગ એક પણ નથી. અહીંયા પણ તમને એ જ મળી આવે છે, જવાબ મળી ગયો. આ બાકીના બે ઓપ્શનને ઉડાડવાથી તમને અહીંયા કોન્ફિડન્સ આવશે કે આ જ જવાબ હશે. ક્લિયર? પછી તમારે બહુ વધારે આમાં ઊંડા ઉતરવાની જરૂર નથી. આમાં તમે આખે આખું વાક્ય વાંચ્યું નથી, સમજવાનો પ્રયત્ન પણ નથી કર્યો. બસ આ ટ્રીકને તમે એપ્લાય કરજો, એને જ ફોલો કરજો, તમારા માટે ટ્રાન્સલેશનના પ્રશ્નો ઘણા ઇઝી થઈ જશે. કોમેન્ટ બોક્સમાં જણાવજો ફ્રેન્ડ્સ કે આ મેથડ તમને ગમી કે નહીં. ચલો આગળ વધીશું ફ્રેન્ડ્સ. હું અહીંથી મદ્રાસ ગયો. પહેલા તો કર્તાના સ્થાને હું છે. આવું સિમ્પલ સેન્ટેન્સ હોય ને, હવે આ ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન છે અને અહીંયા ગયો સાદા ભૂતકાળનું વાક્ય છે. પહેલા તો હુંનું આઈ થાય, આ તમને ક્લિયર છે. તો નીચે ચાર ઓપ્શનમાં એક ઓપ્શન 3 અને ઓપ્શન 4, આ બંને ઓપ્શનમાં આઈ કરતા આઈથી શરૂઆત કરવામાં આવી નથી, એટલે બે ઓપ્શન ઉડી ગયા. આ બે ઓપ્શનમાં તમને આઈથી શરૂઆત દેખાય છે. ગયો સાદો ભૂતકાળ છે, તો પછી ત્યાં ભૂતકાળનું રૂપ આવે V2. અહીંયા ગોઈંગ આઈએનજી ફોર્મ છે, એ પણ વાક્યના અંતે છે. જ્યાં ગયો એની આગળ ક્રિયાપદ મૂકવું પડે. તો આ વાક્ય રચના જ આખી ક્રમ ખોટો છે. તો I next, નેક્સ્ટનો મિનિંગ થાય છે અહીંથી. પ્રોસીડેડ, આ પ્રોસીડેડ જે છે એ વેન્ટનું સમાનાર્થી છે. ટુ ગો, જવું. જવું માટે ગો ક્રિયાપદ પણ આવે છે અને પ્રોસીડ ક્રિયાપદ પણ આવે છે. અને જ્યાં જઈને આગળ ટુ આવે છે તો મદ્રાસ ગયો. I next proceeded to Madras. ખોટા ઓપ્શન ઉડાડવાની ટ્રીક જે છે એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. ચલો, તો ઘણો ઇઝી ક્વેશ્ચન હતો આ. ઓપ્શન 1 જવાબ સાચો છે, ઓપ્શન 2 ખોટો છે. ચલો, એના પછી જુઓ ફ્રેન્ડ્સ, આઠમા નંબરનો ક્વેશ્ચન. નીચે ચાર option Gujarati, English to Gujarati translation પૂછ્યું છે. The red ball rolled down, તો અહીંયા V2 આપેલું છે, એટલે કે આ વાક્ય સાદા ભૂતકાળનું છે. બસ આટલું ધ્યાનમાં લઈ લેવાનું છે. The red ball rolled down the hill, સાદા ભૂતકાળનું વાક્ય છે. હવે ભૂતકાળ છે તો ભૂતકાળમાં છે ન આવે, ભૂતકાળમાં છે ન આવે, ભૂતકાળમાં છે ન આવે. વાત પૂરી થઈ ગઈ ભાઈ. કેટલું ઈઝી છે. હા, લાલ દડો ટેકરી ઉપરથી નીચે ગબડ્યો. ઉપરથી નીચે આવું એના માટે ડાઉન ક્રિયા, ડાઉન પ્રેપોઝિશન આવે છે. Clear friends? Next question જોઈશું. I told him, પછી અહીંયા ઇન્વર્ટેડ કોમા છે. નાના, અહીંયા નાના જે છે એ સંબોધન વિભક્તિમાં આવ્યા છે. Nana, let's go to a salon. આ ક્વેશ્ચન છે ને ફ્રેન્ડ્સ, એ જીસીઈઆરટીના ટેક્સ્ટ બુકમાંથી લીધો છે. 11th સ્ટાન્ડર્ડની ટેક્સ્ટ બુક છે, 11th અથવા 12th. આપણે આ ટાટ એસ, ટાટ એચએસના કોર્સમાં કરાવેલું છે અને ઘણા બધા પ્રશ્નો ટ્રાન્સલેશનના આ લોકોએ ટેક્સ્ટ બુકમાંથી લીધા છે. ઓકે, ચલો તો હવે આ વાક્ય જુઓ ફ્રેન્ડ્સ. I told him, મેં તેમને કહ્યું, મેં તેમને કહ્યું, મેં કહ્યું, મેં નાનાને કહ્યું, મેં તેમને કહ્યું, હિમ છે તો તેમને આવે. આ બે ઓપ્શન ગયા. બીજું, નાના જે છે એ દાદા છે. ના ના એવું નહીં, નાના ભેગું જ આવશે. ના ના એ તમે કોઈને મનાઈ કરો છો, ના પાડો છો ત્યારે ના ના આવું બે વાર વચ્ચે ગેપ રાખીને બોલો એ છે. અને અહીંયા નાના શબ્દ જે છે એ મોસાળમાં જે દાદા હોય, ઓકે, ભાણીઓ કે ભાણીના જે દાદા છે એમને નાના કહેવામાં આવે છે. તો પછી અહીંયા શબ્દ આખું ગુજરાતીમાં ભેગો છે, નાના ચાલો આપણે સલૂનમાં જઈએ. આના લીધે આ ઓપ્શન ખોટું રહેશે, ઓપ્શન 2 સાચું. ઇઝી છે કે નહીં ફ્રેન્ડ્સ? હા, next question, how many times a day do you eat? આ પ્રશ્નાર્થ વાક્ય સાદા વર્તમાન કાળનું છે, ધ્યાનમાં રાખીશું. How many times એટલે કેટલી વાર, અ ડે એટલે દિવસમાં, દિવસમાં કેટલી વાર તમે જમો છો. સાદા વર્તમાન કાળનું વાક્ય છે. સાદા વર્તમાન કાળનું વાક્ય એટલે વારંવાર થતી ક્રિયા, વર્તમાનના સમયમાં વારંવાર થતી ક્રિયા દર્શાવવા માટે સાદો વર્તમાન કાળ આવે છે. તો જુઓ ફ્રેન્ડ્સ, તમે દિવસમાં કેટલી વાર જમ્યા છો, પૂર્ણ વર્તમાન કાળ ખોટું. જમવું જોઈએ, આ તો શુડ વાળી વાક્ય રચના થઈ ગઈ, ખોટું. જમો છો પરફેક્ટ છે, જમવું છે હજુ જમવાનું બાકી છે, સાદો વર્તમાન કાળની વાક્ય રચના વારંવાર થતી ક્રિયા દર્શાવવા માટે આવે છે. ઓપ્શન 3 બિલકુલ સાચું છે. તમે દિવસમાં કેટલી વાર જમો છો એટલે દરરોજ કેટલી વાર જમો છો, દરરોજ દિવસ દરમિયાન કેટલી વાર જમો છો. આ વાક્ય રચના તમે વાંચો, આને જોશો એટલે એકદમ ક્લિયર થઈ જશે. બેઝિક ઇંગ્લિશના વિડીયો જુઓ એટલે તમને એકદમ કોન્ફિડન્સ આવશે. ઓકે, તો તમારામાંથી ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ બેઝિક ઇંગ્લિશના વિડીયો જોયા હશે. આ વિડીયોમાં હું તમારા માટે આ કેટલાક પ્રશ્નો લઈને આવ્યો છું. એ તમને એક સ્પેસિફિક ટ્રીક, ઓછા સમય હવે 10-12 દિવસ બાકી છે તેટલા દિવસોમાં તમે ટ્રાન્સલેશનને કેવી રીતે કવર કરી શકો એ એક ગાઈડન્સ તમારા માટે લઈને આવ્યો છું. આ વિડીયોમાં આટલા પ્રશ્નો તમને સોલ્વ કરીને મેં મારા તરફથી પૂરતો પ્રયાસ કર્યો છે કે તમારામાં કોન્ફિડન્સ આવે અને ટ્રાન્સલેશનના રિલેટેડ ડર તમારો દૂર થાય. ઓકે, તો આટલું ધ્યાનમાં રાખીશું. મેન્ડેટરી કમ્પ્રિહેન્શન જે તમારું પૂછવાનું છે એના માટે પણ વિડીયોઝ તમારા કોર્સમાં મૂકી દેવાયા છે કમ્પ્રિહેન્શનના. તો એ કમ્પ્રિહેન્શનના વિડીયો જોયા ન હોય તો જોઈ લેજો, તો એ પણ તમને ક્લિયર થશે. ઓકે ફ્રેન્ડ્સ, હવે આગળ વધીએ તો ઇંગ્લિશ મેઇન્સ કોર્સ, જે વિદ્યાર્થી મિત્રો મેઇન્સની તૈયારી કરવા માંગે છે, ડિસ્ક્રિપ્ટિવ ઇંગ્લિશ, એના માટેનો કોર્સ પણ છે અને અત્યારે 75% ડિસ્કાઉન્ટની સ્પેશિયલ ઓફર શરૂ થઈ છે 8 મે સુધી. ઓકે, કોર્સની વિશેષતા તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો.
એમાં સ્પોકન ઇંગ્લિશ પણ આવી જાય છે. ડિસ્ક્રિપ્ટિવ ઇંગ્લિશમાં essay writing, letter writing, report writing, precis writing, translation, comprehension, visual information writing, આ બધા જ ટોપિક કે જે જીપીએસસી મેઇન્સની પરીક્ષામાં પૂછાય છે એ બધા ટોપિક આમાં આપણે ટોપર્સ એનાલિસિસ સાથે કરાવ્યા છે. તો તમે આ વિડીયો પણ, આ કોર્સ પણ, એમાં પણ 6 મહિનાના કોર્સ 2500માં પડે છે, એની સાથે 6 મહિનાની વેલિડિટી ફ્રી, એટલે કે એક વર્ષ માટેનો કોર્સ મળશે તમને. 4000માં એક વર્ષનો કોર્સ કે જેની કિંમત 4000 છે, એમાં એક વર્ષ બીજી વેલિડિટી ફ્રી, એટલે કે 2 વર્ષ માટેનો કોર્સ તમને માત્ર 4000માં પડશે. તો આ ઓફરનો પણ તમે લાભ લઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આ વિડીયોમાં આશા રાખું છું ફ્રેન્ડ્સ કે તમને ઘણું નવું શીખવા મળ્યું હશે. Thank you so much. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.